માયાભાઈ આહીર અને એમના દીકરા જયરાજસિંહ, કાન ખોલીને સાંભળી લેજો હો. સાંભળી લેજો અદલ, કારણ કે મોરે મોરો હ, કોળી સમાજ સામે હ, અને એમાંય પાછા કોળી સમાજનો હાવજ એવા હીરા સોલંકી આજે સરપંચની મુલાકાતે છે, એટલે વરઘોડો તો કાયદેસર નીકળશે. હર્ષ સંઘવી કહેતો હતો ને કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, એટલે ખાસ કરી જયરાજને પણ છોડવામાં નહીં આવે. હીરા સોલંકી મોરે મોરો, અને ખાસ કરી માયાભાઈ આહીર તમને.
તો મિત્રો, આ ભાઈએ તો માયાભાઈ આહીર અને એમના દીકરાને ખુલ્લી ચેલેન્જ આપી નાખી કે તમે કોળી સમાજ ઉપર હાથ ઉઠાવ્યો છે તો હવે તમે ચેતીને રહેજો. મિત્રો, માયાભાઈ આહીરના દીકરાનું નામ લઈને પણ કહે છે કે ભાઈ, તમે બહુ મોટી ભૂલ કરી છે, હવે તમે વિચાર્યું નહોતું કે સામે કોળી સમાજ છે, તો હવે તમે થોડા ચેતીને રહેજો, કારણ કે હવે આ મામલો ખૂબ જ વધતો જ જઈ રહ્યો છે. અત્યારે હાલ મિત્રો, જે હોસ્પિટલની અંદર આ નવનીતભાઈને રાખવામાં આવ્યા છે તે હોસ્પિટલની બહાર કોળી સમાજના લોકો ખૂબ જ સંખ્યામાં ભેગા થયા છે. ત્યાં મોટું આંદોલન થઈ રહ્યું છે. એમનું કહેવું એવું છે કે આ હુમલો માયાભાઈ આહીરના દીકરા એટલે કે જયરાજસિંહ દ્વારા કરાવવામાં આવ્યો છે. તો મિત્રો, ડીવાયએસપી નું કહેવું એવું છે કે આ હુમલાની અંદર માયાભાઈ આહીર કે એમના દીકરાનો કોઈ જ હાથ નથી. મિત્રો, એમને નિર્દોષ સાબિત કરવામાં આવ્યા છે. એટલા માટે અત્યારે હાલ ખૂબ જ ક્રોધે ભરાઈને કોળી સમાજના આગેવાનો, અમુક કોળી સમાજના લોકો ખૂબ જ સંખ્યામાં ભેગા થયા છે, રેલીઓ કરી રહ્યા છે. જેમાં ભાઈએ અત્યારે હાલ ખુલ્લી ચેલેન્જ આપી એમ એમ પણ ઘણા બધા બીજા પણ લોકો ચેલેન્જો આપી રહ્યા છે કે અમને આ વાતનો જલ્દીથી ન્યાય મળવો જોઈએ. મિત્રો, આમાં ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો માયાભાઈ આહીરને સપોર્ટ કરે છે તો ઘણા બધા લોકો આ કોળી સમાજના સપોર્ટમાં છે. મિત્રો, આમના દ્વારા એવું કહેવું છે, એટલે કે કોળી સમાજના લોકો દ્વારા એવું કહેવું છે કે આ હુમલો માયાભાઈ આહીરના દીકરાએ જ કરાયો છે, તમે એમને કેમ કોઈ કડકમાં કડક સજા નથી કરતા અને વાસ્તવમાં તમે એમને કેમ નિર્દોષ સાબિત કરી નાખ્યો? અત્યારે હાલ અમારા ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે, અમે હોસ્પિટલમાં છીએ તો પોલીસ અમને સપોર્ટ કરવાના બદલે માયાભાઈ આહીરને સપોર્ટ કરે છે, એવા પણ ઘણા બધા આક્ષેપો નાખવામાં આવ્યા હતા. તો મિત્રો, આમાં ક્યાંક ને ક્યાંક તમને કોણ સાચું લાગે છે એ તમે કોમેન્ટ કરીને જણાવતા જજો. એ તો મિત્રો, આવનારા સમયની અંદર નવા અપડેટ આવશે તો ખબર પડી જશે કે હુમલો કોને કરાવ્યો, કેમ કરાવ્યો, શું હતું કારણ. તો મિત્રો, તમે કોમેન્ટ કરવાનું ન ભૂલતા.